ફોરેસ્ટની પરીક્ષામાં કંઈક ગરબડ ગોટાળાઓ થયા હોય એવી ગંધ આવી રહી છે, ત્યારે એમને ઉજાગર કરવા માટે અને ગુજરાતના વિદ્યાર્થીઓને, ગુજરાતના યુવાનોને ન્યાય અપાવવા માટે આજરોજ મેં પોતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પાસે આરટીઆઈ મારફત ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓની માહિતી, જેમ કે એમના શિફ્ટનો સમય, એમના રોલ નંબર, એમના એપ્લાયડ ડિસ્ટ્રિક્ટનું નેમ અને બિફોર નોર્મલાઇઝેશન અને આફ્ટર નોર્મલાઇઝેશન એમના માર્ક્સની માહિતી ગૌણ સેવા પસંદગી મંડળ પાસે માગી છે. આ માગવાની એટલા માટે ફરજ પડી છે કે ફોરેસ્ટના આંદોલનમાં વિદ્યાર્થીઓની એકમાત્ર એવી માંગ હતી કે અમને તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ આફ્ટર નોર્મલાઇઝેશન અને બિફોર નોર્મલાઇઝેશન એ બતાવવામાં આવે. પરંતુ ત્યારે સરકારે હા પાડી હતી અને ત્યારબાદ નવ તારીખે સરકારે માત્ર વિદ્યાર્થી પોતે જ પોતાના માર્ક્સ જોઈ શકે એ રીતે માર્ક્સ જાહેર કર્યા હતા. આ જોતા એવું લાગી રહ્યું છે કે સરકારે કંઈક મોટા ગરબડ ગોટાળાઓ કર્યા છે અને એને છુપાવવા માટે પ્રયત્ન કરી રહી છે. અને એટલા માટે આ ગરબડ ગોટાળાઓને બહાર લાવવા માટે આરટીઆઈ મારફત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પાસે આજે માહિતી માગી છે. આ માહિતી જ્યાં સુધી નહીં મળે અને ગુજરાતના ફોરેસ્ટના વિદ્યાર્થીઓને ન્યાય ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.